આણંદ શહેરમાં સામરખા ચોકડી નજીક જવાહરનગર ઝૂંપડપટ્ટીમાં ચુનારા પરિવારમાં દીકરીના લગ્ન હોય ધંધુકાથી જાન આવી હતી અને વરકન્યાના ફેરા ફર્યા બાદ લગ્ન વિધિ પૂર્ણ થતાં વરકન્યા પક્ષ વચ્ચે લેવડ દેવડના બાબતે થયેલી શાબ્દિક બોલાચાલી બાદ મામલો ઉગ્ર બનતા જાનૈયાઓ અને કનૈયા પક્ષ સામે સામે આવી ગયા હતા અને ખુલ્લા હાથની મારામારી અને લાકડીઓ અને ખુરશીઓ વડે એકબીજા પર હુમલો કર્યો હતો, જેમજ પથ્થર તથા નાસભાગ મચી જવા પામી હતી, જેનો વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. આ ઘટના બાદ મામલો આણંદ ટાઉન પોલીસ મથકે પહોંચ્યો હતો, જ્યાં વરકન્યા વિદાય લેવાના બદલે પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં પોલીસે બંને પક્ષોને સમજાવી મામલો થાળે પાડ્યો હતો અને કન્યાની વિદાય પોલીસ મથકેથી કરવામાં આવી હતી. ચિરાગ સૈયદ, Divyang News, Anand.